એ સૌને નમ્ર વિનંતી, બધાને દર્શન કરવા છે. તમે ભાવ અને શ્રદ્ધાથી બધી વસ્તુ લાવ્યા છો, આતાનું તોરણ લાવ્યા છો, આસનિયા લાવ્યા છે, કોઈ નવું નવી વસ્તુ લાવ્યા છે, એ આતા મનોમન સ્વીકારી જ લે છે તમારું. પણ અત્યારે બીજાને દર્શન કરવાનો મોકો આપો. આ બસ આજે બધાને એક જ દિવસ છે, પછી તો સાંજ સુધી તમે ગમે ત્યારે ગમે તે અર્પણ કરી શકશો. નવનીતભાઈ, નહીં નહીં, મેં આજે ખાધી હમણાં જ. મંદિરમાં સૌને ખાસ વિનંતી કે તમે ભેટ લાવ્યા હો એ દાદાને ધરી દ્યો તો ચાલશે, અને ભાઈઓ ઝડપથી ગર્ભગૃહમાંથી બહાર આવી જાય તો બહેનો દર્શન કરી શકે, બીજાનો વારો આવી શકે. શ્રીફળ અહીં ખીજડે વધેરવાના છે, ત્યાં ઓટો છે, વ્યવસ્થા છે. અને દાદાને પ્રસાદી ત્યાં ઓટલા ઉપર રાખવાની નથી, મંદિરના ઓટલા ઉપર. અંદર ગીર્દી ઓછી કરો. આવી ગયા.
મંદિરની અંદર જે ભાઈઓ હોય ઝડપથી બહાર આવે. બહાર બહેનો ઘણી ઊભી છે અને દર્શન કરવાની તક આપે. બધા આડા ઉભા રહી જાવ તો દર્શન કોણ કરે? ચાલો ઝડપથી દર્શન કરીને બહાર આવી જાઓ. કારીગર ભાઈઓ તમે અહીંયા કયો તમ તમારે
તમે આ બાજુ બેસી જાઓ, તમે
નથી માનતા ને કોઈ.
હાલો ટ્રાન્સફર કરો.
આ ઘરનો જ ડાયરો છે એટલે ના માને.
હાલો પાછળ વયા જાજો બ્રાહ્મણો બધા.
હાલો ભાઈ, ઝડપથી દર્શન કરીને આ બાજુ.
ચાલો હરે ઓમ નીચે બેસી જાઓ ભાઈ.
મંદિરમાં ભાઈઓ અંદર હોય તો બહાર આવી જાય.
હાલો બધા હાથ આવી રીતના જમણા હાથ રાખો.
બહેનોને દર્શન કરવાનો વારો આવવા દેજો.
હાલો બધા હાથ રાખી જાજો. ઓમ પાયા પ્રેધવ્યામ વિદ્યાંતારિક્ષે.
<laughs>
ઓમ શાંતિ શાંતિ સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. મસ્તક ઉપર ચડાવી વિદ્યા આશીર્વાદ પરાયણ. હસ્તે જલમાદાય જલની રાખજો. અભિષેક કૃતેભ્યો બ્રાહ્મણેભ્યો તુલસામ દક્ષિણામ દાસ્યે કેન કર્માદિ પ્રિયતા નમઃ. ચાલો ફરીને ઊભા રહી જાજો.
બહેનોને નમ્ર વિનંતી કે તમે ઊભા ઊભા દર્શન કરજો.
બધા ઊભા રહી જાઓ પોતપોતાના સ્થાન ઉપર. ફરી જાઓ,
બેસીને પાછા ઊભા થશો તો ઘણા બધા ભાઈઓને, બીજા દર્શનાર્થીઓને જગ્યા નથી મળતી.
પણ નથી દેખાવ.
એટલે આજનો દિવસ ઊભા ઊભા દર્શન કરજો. દાદા બધાની આસ્થા અને શ્રદ્ધા જે તમને છે એનો સ્વીકાર કરે છે.
ઓલું માઇક ચાલુ છે એમ જ બોલતો
તમારી ભાવના, તમારી લાગણી, તમારી ભક્તિ, આ બધાનો સ્વીકાર કરે છે.
બોલ.
એટલે બહેનો ઊભા ઊભા દર્શન કરી લે.
બંધ કરી દીધું. ચાલુ છે કે બંધ?
અને આરોગ્યની રીતે પણ સારું છે. કોઈને બહેનોને પગના પ્રશ્ન હોય, કમરના પ્રશ્ન હોય, દુખતું હોય, એટલે ફરજિયાત બધા બેસે એટલે વળી પાછું ઊભા થવાનો તકલીફ થાય. એટલે બધા ઊભા ઊભા દર્શન કરે. બધી બહેનોને વિનંતી,
ચાલો કળશ હાથમાં રાખી જાજો. ઓમ શ્રીમદ પંકજ વિષ્ણુ હરિહરો વાયુર્મહેન્દ્રો નલા ચંદ્રો ભાસ્કર વિત્તમાન વરુણા ત્રેતાદિપાદિગ્રહ પદ્યોમ નલકુવરાસુરગજા ચિંતામણે કૌસ્તુભ સ્વામી શક્તિધર લાંગલધરા કોરિયા સદા સ્વાગતમ બોધિજ શ્રેષ્ઠા મદનુગ્રહકારકમર્ઘ્યમિદં પાદ્યં ભવદ્ભિઃ પ્રતિગ્રહ્યતામ.
ભાઈઓને પણ વિનંતી કે ઊભા ઊભા બાપા દર્શન કરો.
અર્ઘ સંપાદનમ મહા. નીચે બેસી જાજો. ચાલો નીચે બેસી જાઓ. હાલો ભાઈ, તમે બે ઊભા થઈ જાઓ. ભાઈ બે ઊભા થઈ જાઓ. અહીંયા આવતો રહ્યો મારી પાસે.
જે ભાઈઓ દર્શન કરી લીધા હોય એ સભામાં પોતાનું સ્થાન ગ્રહણ કરે.
હાલો ત્યાં તમે બ્રાહ્મણને ચાંદલો ચોખા કરીને કાંઠું બાંધો. ત્યાં તમે બાંધો. તમે અહીંયા લેતા આવો.
સૌ ભાઈઓ સભામાં બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો.
હાલો, તમે ત્યાં ચાંદલો ચોખા કરી બ્રાહ્મણ પૂજન કરો.
ચાલો બધા ભાઈઓ સભામાં પોતાનું સ્થાન ગ્રહણ કરે. આ આપણો કાર્યક્રમ છે, આપણે શોભાવવાનો છે અને આપણે જ શિસ્તમાં રહી અને આપણા કાર્યક્રમને સફળ બનાવવાનો છે.
ઓમ બ્રહ્મણ્ય દેવાય બ્રાહ્મણિતાય જગદ્ધિતાય
હાલો મનોજ, નવયુવાનો, હાલો સભામાં આવી જાઓ. હાલો ઝડપ રાખો આ બાજુ.
ગોવિંદાય નમો
હાલો લાલ પીળા જભા પહેરેલા બધા આવી જાઓ બેટા.
વાસનાદ વાસુદેવસ્ય વાસિતં વનત્રય સર્વભૂતન
હાલો બધા સભામાં આવી જાઓ. હાલો ભાઈ આ બાજુથી બધા સભામાં આવી જાઓ.
વાસુદેવ નમોસ્તુતે.
ત્યાંથી બધાને મોકલો. હાલો ભાઈ ગોપાલભાઈ તમે હાલો જલ્દી આવી જાઓ. હાલો બધા નાનજીભાઈ, હાલો બધા સભામાં આવી જાઓ. હાલો ખુરશીમાં પાછળ બેઠેલા બધા સભામાં આવી જાય. હા હા, આ બાજુ જે લીમડા નીચે છે એ ભાઈઓ બધા સભામાં આવી જાય.
ચાલો યજમાનસ્તે કંકણબંધનમ મહાજજાબધંદાક્ષાયણ હિરણ્ય
હાલો પછી જગ્યા નહીં મળે હો, હજી એક ટોળું તો બાકી છે મોટું.
નામિ સતસારધા યા યુગ્માંજરદૃષ્ટેર્યથા
હા હાલો ભાઈઓ દર્શન કરવાનું ઝડપ રાખજો.
સર્વં દાનવેન્દ્રો મહાબલો તેન ત્વં બંધામિ રક્ષે
બહેનો કે ભાઈઓ બેસીને પલોઠી વાળીને દર્શન ન કરે આજનો દિવસ. ઊભા ઊભા દાદાના દર્શન કરી લેજો.
ઓમ મહા.
હાલો ભાઈ કારીગરો છે 2-5 જણા યુવાનો, તો અહીંયા ખુરશી મુકાવવાની છે ઝડપથી, આ સભામાં ઘટશે પછી.
ચાલો વામ હસ્તે અક્ષદાન ગ્રહીત્વા ડાબા હાથમાં ચોખા રાખી જાજો, જમણા હાથથી બબે દાણા મૂકતા આવજો એક કુંડાની અંદર.
બધા શોભાયાત્રામાં ડાન્સ કરવા ગયા છે. હા
ઓમ મહા ઓમ
કલ્પેશભાઈ મંડપ સર્વિસ વાળા જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પાસે આવે.
ઓમ ભૂર્ભુવઃ
કલ્પેશભાઈ મંડપ સર્વિસ વાળા.
ગણેશાય નમઃ. ગણેશ વાવયામિ. ઓમ ભૂર્ભુવઃ
હાલો ભાઈ અહીંયા જે યુવાનો છે બધા સભામાં બેસી જાઓ.
ભૂર્ભુવઃ સ્વ મેધાય નમઃ.
હાલો ભદ્રેશ બધાને લેતા આવો ત્યાંથી. હાલો બધા,
વીર્યાય નમઃ. ઓમ જયાય
હાલો મંદિરમાં યુવાનો છે ઝડપથી સભામાં આવી જાય.
નમઃ. ઓમ સદાય નમઃ.
હાલો ઝડપથી, આ ખુરશી પર કોઈ બેસવા નથી.
અમૃત માતૃભ્યો નમઃ. અમૃત લોકમાતૃભ્યો નમઃ. અમૃત ઘૃત્યે નમઃ. અમૃત પુષ્ટ્યે નમઃ. અમૃત પુષ્ટ્યે નમઃ.
આ ખુરશી અહીંથી જ લઈ લ્યો ભાણભાઈ.
નમઃ. અમૃત શ્રીયે નમઃ.
અમૃત લક્ષ્મીએ નમઃ, અમૃત ભક્તિએ નમઃ, અમૃત ભેદાય નમઃ, અમૃત સ્વાહાય નમઃ, ઓમ પૂર્વસ્વ પ્રજ્ઞાયે નમઃ.
આ ખુરશી અહીંથી લેવા શરૂ કરજો. તમે એક લેશો ને બીજા બે પાંચ જોડાશે.
મનોજ્યોતિ જગદા જગ્ન જગ્ન મિમંતન ધ્વર્ણ જગ્ન ઘોષ મિમંત દાતો
હાલો ભાઈ, હાલો બબે પાંચ પાંચ ખુરશી લઈ લો બધા. હાલો આકાશ, ઓમ, હાલો બધા યુવાનો આવી જાઓ.
સો પ્રતિષ્ઠિતા ભક્તા ભવંતઃ. કંકુ
હાલો ઘરના છોકરાઓ ફટાફટ લઈ લો, બબે પાંચ પાંચ ખુરશી લેવા માંડો. ભૂરાતા સ્વાગત છે તમારું.
માતાજીનું ધ્યાન કરી જાજો. ઓમ
હાલો બધા ખુરશી લઈ લો, ત્યાંથી બધું ખાલી કરી નાખો.
અંબા ચાંબવ ચંદ્રમૌલિ રમણા વર્ણા ઉમા પાર્વતી કાલે હેમવતે શિવા ત્રિનયને કાત્યાયને ભૈરવે સાવિત્રે નવયૌવના સુભગે.
એ ખુરશી બધી આ બાજુ મૂકી દો જગ્યા જો ઓલી સામે ખુરશી છે પાથરી દો. હા,
ઓમ ભૂર્ભુવઃ સ્વાહા ભગવત્યય નમો નમઃ, ગુલાંબિકાય નમો નમઃ. ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયા ચડાવી દેજો. ઓમ નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. હે ઓમ બે હાથ જોડી માતાજીની સંપ્રાર્થના કરી જઈએ.
વાઘમશી પરિવારના યુવાનોને વિનંતી કે આ ખુરશીઓ થોડી ગોઠવામાં મદદ કરે.
જય ભગવતે દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે, જય સોમ સોમ ભગવાન કરે, પ્રણમામિ સુદેવી નવરાત્રિ હરે.
બસ એક જ લાઈનમાં નીકળજો. હવે થોડાને બોલાવો, ખુરશી મૂકવા માંડે.
નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ, નમસ્કારાન સમર્પયામિ.
તમે હા, પણ એને ગોઠવનાર કોઈ નથી.
સ્થાને નિધાય ઓમ સ્થાને નિધાય.
લાઈનમાં રાખજો, એકની પાછળ એક.
ને ભાઈ જરા તમે છેલ્લે મનીષભાઈ, તમે છેલ્લે વયા જાઓ પાછા.
બેટા બધા થોડી ખુરશીમાં હેલ્પ કરો ને.
તમે ફરી જાઓ. હા, તમે છેલ્લે ઓલો જઈને આવી
આ બધાને કહો ને, બે ત્રણ જણાને, યુવાનોને
એ ત્યાં નહીં હાલે. ચાલો, ઓમ ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. નમસ્કાર કરી જાજો બે હાથ જોડે. સંપ્રાર્થયેત નમસ્કારાન સમર્પયામિ.
બધાને કહેવા માંડો, ખુરશી મૂકવા માંડે આ બાજુ.
ચામુંડા માતાજીનું ધ્યાન કરી જાજો. બધા હાથમાં ફૂલ ચોખા રાખી જાઓ, ચામુંડા માતાજીનું ધ્યાન કરી જાજો. ઓમ દ્રષ્ટા કરાલ વદને શિરોમાલા વિભૂષણે ચામુંડે મુંડમથને નારાયણી નમો.
ચલો ભાઈ, સાથ સહકાર આપજો થોડા આ યુવાનોને.
ઓમ મેધાસી દેવી વિદિતાં શાસ્ત્ર સારા દુર્ગા સે દુર્ગ ભવસા કરનોર સંગા શ્રી કે
પધારો બાપુ. પૂજ્ય લાલ બાપુ પધાર્યા છે. બધા ભાઈઓ પોતપોતાના સ્થાને બેસે.
ચામુંડા શક્ત્યય નમો નમઃ. ધ્યાય ધ્યાન ગંધાક્ષ પુષ્પાણે સમર્પયામિ.
હવે બધા પોતપોતાના સ્થાને બેસે એટલે વારાફરતી બધા ઊભા થવા માંડશે.
માતાજીના શરણની અંદર પધરાવી જાજો.
ગોપાલભાઈ પ્લીઝ બાપુને જગ્યા આપજો.
ચામુંડા માતાજીના શરણની અંદર પધરાવી દો.
કોઈ ભાઈઓ હવે ઊભા નહીં થાય.
ફરીથી હાથમાં ફૂલ ચોખા રાખી જાજો.
હાલો ભાઈ, સામે ખુરશીનો થપ્પો પડ્યો એ પણ લેવાનો છે.
આ જરાક તમે ભાઈ ઊંચા બેસજો, એટલે કઈ આમ જરાક બેસજો ઊંચા, એટલે આમ ત્યાંથી હાલવાનું કાયા કરે. હાલો ભાઈ, કેમ કે માઇક નો હોય ને એટલે સંભળાય નહીં, ઓછું સંભળાય ગયા.
દાદાની કૃપા છે, વાતાવરણ પણ સારું છે,
ચાલો હાથમાં ફૂલ ચોખા રાખી જાજો. ઓમ રાંદલ માતાજીનું ધ્યાન કરી જાજો.
પણ વરસાદની પણ પૂરેપૂરી શક્યતા છે.
ઓમ માયા દેવી સર્વભૂતેષુ છાયા રૂપેણ સંસ્થિતા.
અહીંથી કદાચ 2-3 કિલોમીટર દૂર પણ વરસાદ પડી રહ્યો હોય એવું લાગે આપણને. હાલો ભાઈ, સભામાં પોતાનું સ્થાન ગ્રહણ કરે.
ઓમ ભૂર્ભુવસ્વ રવિ રન્ના દેવી રાંદલ માતાજીને ચડાવી દો. ધ્યાય ધ્યાનાર્થે ગંધાક્ષ પુષ્પાણે. ચાલો ફરીથી હાથમાં ફૂલ ચોખા રાખી જાજો. ઓમ મહા મોગલ માતાજીનું ધ્યાન કરી જઈએ. સર્વ સ્વરૂપે સર્વે સે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાયિનો દેવે દુર્ગે દેવ નમોસ્તુતે.
શોભાયાત્રા આવી પહોંચી છે.
ઓમ અંબે અંબિકે અંબાલિકે નમાદેતિ કચન વદતે ભગાદુર્ગિકાં કાંચીલવાસિનીં મહા ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. માતાજીના શરણની અંદર ચડાવી દઈએ.
ચલો ભાઈ, ખુરશી ગોઠવવા માંડજો, ઘણી ઘટશે, ઝડપથી ગોઠવવા માંડજો.
ચાલો, કુંડની ત્રણેય પારીને ચાંદલો કરાવો ભાઈ. ત્યાં તમે આ બધા ચાંદલો કરો. હાલો, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. આગળ આવી કુંડની ત્રણેય પારીને ચાંદલો.